ઇન્ડિયામાં નોકરી માટે વોક ઇન ઇન્ટરવ્યુ લેવાનો હતો જેના માટે ઉમેદવારોને મુંબઈના કાલીનામાં સીવી સાથે બોલાવવામાં આવ્યા હતા 1800 ખાલી જગ્યાઓ માટે હજારો લોકો પહોંચ્યા અને પછી નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ જેના કારણે કંપનીએ લોકોને તેમના સીવી છોડીને દૂર જવા કહ્યું નોકરી માટે આ લડાઈનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે નોકરી મેળવવા માટે સંઘર્ષનો વધુ એક વિડિયો સામે આવ્યો છે આ વખતે મુંબઈના કાલીનામાં એર ઇન્ડિયા કંપનીની ઓફિસમાં નાસભાગ જેવી સ્થિતિ જોવા મળી હતી રિપોર્ટ્સ અનુસાર એર ઇન્ડિયા યુટિલિટી એજન્ટની એક હજાર આઠસો બે જગ્યાઓ પર ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યુ લીધા હતા જેમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા કંપનીએ જણાવ્યું કે લગભગ પચીસ હજાર લોકો ઇન્ટરવ્યુ માટે આવ્યા હતા તે જ સમયે એવિએશન ઇન્ડસ્ટ્રી એમ્પ્લોઈઝ ગિલ્ડ દ્વારા તેમની સંખ્યા લગભગ પચાસ રાખી છે નોકરી મેળવવાનો ધસારો કાબુ બહાર ગયો આ પછી કંપનીએ લોકોને તેમના સીવી સબમિટ કરવા અને ત્યાંથી જવાનું કહ્યું